ગુડ મોર્નિંગ ગુજરાત, કેમ છો બધાય? મોજમાં રહેશો? કે અમારા બ્લોગ જોઉં ને તો મોજમાં જ રહેવાનું, એનર્જેટિક રહેવાનું. આજે ગુડ મોર્નિંગ કહી નહીં શકી કેમ કે રૂંઢા થઈ ગયા છે. આ જો અત્યારે
આજે છે ને કેટલા સાડા ચાર ચાર સાડા ચાર થઈ ગયા તઈ આને બ્લોગ બનાવવાનું વાણ આવ્યું.
જો અત્યારે બધા વાંચવા આને કઈ
ભણવા ગયો તો ને આવીને
જોતા હા, જોતા આને આને પ્રેમ જોતા કૂતરાઓને ને વાછરડાઓને, અને કૂતરા આવી રીતના વાછરડાઓને રહેવા દઈએ.
પવલી અચ્છા,
મેક્સ
જો
ધ્યાન રાખે હતા.
તો આજે એક ખુશખબરી છે. શું છે?
મહેમાન મહેમાન આવવાના હે.
મહેમાન આવવાના.
બીજી ખુશખબરી, પાસ પાસ થઈ ગયા ભાઈ.
બીજી શું?
હા, સીટી વ્યવહાર થઈ ગયા આપણે પાસ.
પાસ. તો અમે વહી જવાનું છે હોસ્ટેલમાં.
હોસ્ટેલ મજા આવેગા.
બાસઠ ટકા.
બાસઠ ટકા બાસઠ ટકા એ રિઝલ્ટ આવ્યું છે ને હવે આપણે ભાઈને જવાનું છે હોસ્ટેલમાં.
બાસઠ ટકા આવ્યા હે.
અને હવે કોઈ દી એક રાત ક્યાંય રહ્યો નથી મારા વગરનો.
તો હવે શું થાય?
હવે શું થાય? આને આને વહમું લાખી એથી વધારે મને લાખી વહમું.
આ મને કઈ વાંચવું મને લાગે
એને તને આટલા છોકરા હોય, મારે કઈ કોઈ નહીં હોય.
કેમ કે ગાઈસ સ્કૂલ એવું મસ્ત છે ને, સ્કૂલ હે, હોસ્ટેલ હે, બીજું હું હા ટ્યુશન હે, બધું એટલે બધું ન્યા જ.
ટ્યુશન બધું ન્યા જ રહેવાનું,
તો વિરાજને હે ને, વિરાજ પાસ થઈ ગયો ને, વિરાજને ભણવાનું, રહેવાનું બધી સુવિધા, ફૂલ સુવિધા.
એ ટુ ઝેડ બધી વસ્તુ છે.
સ્વામિનારાયણ ગુરુકુળમાં જવાનું હોય ઠેબા ચોકડી, એકદમ મસ્ત સ્કૂલ છે.
ઓલે થયો બાબા, હે બા, ઓલે થયો તા.
અને ત્યાંનો જે મહેતાજી છે એ આપણો મિત્ર જ છે, એટલે એ કે નગાભાઈ તમારું છે ને વિરાજને આપણે ત્યાં જ રાખવું, વિરાજને કોઈ જાતની કંઈ તકલીફ નહીં પડવા દઉં. અને એના મામા જ થાય છે, એટલે ત્યાં જવાનું છે.
વિરાજને તકલીફ શું પડે? મામાને ઘેર જાય એવું છે નથી ત્યાં.
હવે ઓલે જ કદી ગરમીમાં બહુ સારું હોય, એમાં જ મારે રહેવાનું હે, મજા આવી ગઈ.
એટલે હે ને આપણે આજ હવે છઠ્ઠેથી હે ને ફ્રીમાંથી મુક્તિ મળી જશે.
ઘરથી હરસ છે.
અને વિરાજ આજ સારા ટકા આવ્યા, ભણે મેને મહેનત કરી, સારા ટકા આવ્યા, એટલે હવે હે ને એનો વારો આવી ગયો હોસ્ટેલમાં જવાનો.
હમ હમ હવે તો
તમા તમારાથી રેવા હે?
તકલીફ પડશે પણ નકર એને પોદરા ઢહેડવા દો. અને આ અટાણાની પરજા પોદરા ઢહેડે નહીં.
ગાઈસ એવું ના માનતા હો કે હું ના કરું. હા હા હા, હું વાંધા કરાવે મને, હું કરું નહીં કરાવે.
હા હા, છોકરાને વાહિદા કરાવે પપ્પા વેકેશનમાં, દર વેકેશનમાં વાહિદા કરાવે.
આ જો આ બધે મેચ કર્યા, એમાં પછી ઓલું
હા, આજ આજ આ બધું ચોખ્ખું મારે વિરાજે કર્યું હો.
તો સારું હોય તું ગાયું કાઢતી આવ અને ગાયું બાંધી
બધું નહીં કહું, વાંધા મેં કર્યું.
હાલો ગાય બંધ લઈ.
લઈ.
હાલે વિરાજ, હવે છે ને થોડાક દી તું બ્લોગ બનાવી લે, પછી વિરાજ બ્લોગમાં જોવા મળશે. શનિ રવિ જોવા મળશે, શનિ રવિ આવતો રહે, કેમ કે એ મામાનું છે ને એટલે આવી હગે, નકર ના આવી હગે.
નકર તો બાબા ખબર ને અમુક અમુક છોકરાને બે ત્રણ મહિના સુધી એને જોવાય ના દે. આમ ફોનમાં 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 એમાં દર મહિને ફોનમાં વાત કરાવે, એ એમાં પછી ટાઈમ લિમિટ હોય, પાંચ મિનિટ દસ મિનિટ એમ.
ઘર તો છ મહિનાની જોવા ના મળે, પણ મળવા મહિને દી દે.
એમાં પછી એને ફોન લઈ લે.
તારે તો અઠવાડિયામાં બે વાર આવવા જડીએ, કેવું સારું. હવે ટકી જાજે.
હા, હું ટકવાનું
ટકી જા તો સારું છે.
આખો દિવસ એસી માં રહેવાની ગરમીની મજા, એટલે ફૂલે ફૂલ મજા.
આ કહો, એસી વાળી સ્કૂલ જ છે આખી.
હમ
રહેવાનું ભણવાનું બધું એસીમાં જ. ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળ, ઠેબા ચોકડી છે, રાજકોટની બ્રાન્ચ છે, મસ્તી નિશાળ.
એ તો બધું એ તો બધું સારું છે. હવે મા વગરનો રે તો થાય. હવે મારા વગરનો
એ રે નકર સર્વિસ થાય,
એક દી રહી નથી શકતો મારા વગરનો. હવે કેમ રહે કાયમ?
નકર સર્વિસ થાય ના રીએ તો.
કાયમ કેમ રહેવું હે ભાઈ?
અરે
રહી જાય ને તો બસ મારો દીકરો. તને તને વહમું લાખી ના કરતા વધારે મને વહમું લાખી.
હા હારી છે.
તારે ત્યાં ભાઈબંધુ મળી જાય. અહીંયા તો અમે કોઈ નહીં, હું ને તાર પપ્પા બે જાઉં, બીજું કોઈ નહીં. આ માલ આ એ જ બિચારે જો આ વાસડાનો સહારો છે અમારે. આખો દી આ હોય ભેરા.
હા કવલી, એ કહું એ કહું વિરાજભાઈ ભણવા વહી ગયા હે, પણ કોણ રમાડશે તને? હે, કોણ રમાડશે?
આવીએ તે રમાડવા બે દિન બે દી કે ભાઈ બે દી રોકાય અઠવાડિયામાં.
કોણ રમાડશે તને પાસે? કોણ રમાડશે?
પછી એમાં મેક્સ ચોટી પડી સીધો મને આવીને ત્યારે.
હમ એ હારું, એ હવે તું હે ને,
મેક્સ ને વહમું લાખીએ બધા વધારે, આને આને બધા વધારે વહમું લાખીએ જો. એ આના વગરનો મૂળ રહે જ નહીં. વિરાજ વગરનો મૂળ રહેતો જ નથી. હવે શું થાય વિરાજ?
એ તું ગાય પાડ.
હાલો ગૌરી, ગંગા, જમના,
મેક્સ હાલ તારે આવું બંધાવા
લક્ષ્મી, આ ઘરે જો લગાડ નાખી. હાલો
એમ હારું રે હોય પાછા ગાયું નતા આવતો. અડધો તો અડધો ગાયું.
હાલે તું ભેગો ને ભેગો બધી જગ્યાએ ભેગો આવવું પડે મેક્સ, બધી જગ્યાએ.
અરે મેં મેક્સ ને હાલે નહીં આપણે હવે,
હાલો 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 ખીલે હા ને ખીલે.
એટલે આપણે સાઈડમાં રહી જાય ને
હવે તું સાઈડમાં રહી જાય, નકર લગાડી નાખ.
કઈ હું હે ને આખે આખું ઉતારી લઈ તમે ત્યાં કામ હે ને તમને દેખાડી કમા હે ને કાયમ નો હું આ બહુ ગરમ આમાં બે જો ગાયનું પિંજરું કે હગ્યા ને આપણે જો ગાઈસ આ જો બધી ગાયું હે ને
આવો ને હાલો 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 હાલો.
ત્યાં હે ને જરાક આને હરકે પાણી પી લઈએ, બાંધી નાખી હરકે. કે મહેમાન કોણ આવવાનું છે?
મહેમાન આવવાના છે, મારો ભાઈ થાય નાના ને પડખે રહીએ અને છે બાબાજી, પણ અમારે ને હાવ ઘર જેવા સંબંધ છે.
એ નાના પડખે જ રહીએ હાવ ત્રીસ વર્ષથી આમ પડખે રહીએ. અમે હાવ ઝીણકા ઝીણકા હતા તે દી ના બધા ભેગા ને ભેગા ને એક જ ફળિયા બાજુમાં રહે. એ જામનગર રહેતા ને તે આપણે ઘેર ત્યાં તો બહુ જ આવતા, પણ વાડી આવ્યા ને તે પાસે કે દી આવ્યા નથી. તે આજે હાંજે આવવાના છે બધા. મેં કીધું બધા આવો ને રોકાવ એવું કરો. જો છોકરા રહે તો રાત રોકાહે, નકર હાંજે વયા જાહે, બારક વાગ્યા સુધી ત્યાં રહે લગભગ એમ કહેતા હતા.
હમ
છોકરા રહે ને તો એમ કેમ કે એ તો હવે સિટીમાં રહીએ ને નોકરિયાત માણસો રહ્યા, એના છોકરા અહીંયા વાડીમાં રાતે ના રહીએ કે ઘર વગર ના રહેતા હોય ને અમુક છોકરા.
હમ મારા જેમ.
તો તારી જેમ હા, તું કેમ ઘર વગર ક્યાંય રહેતો નથી? એના છોકરા ઘર વગર ના રહેતા હોય ને તો વયા જાય, બાકી નકર રહે. કેદીને આવું આવું કરે કે આખો દી ને આખી આમ ટાઈમ લઈને આવું તેવા સારું, એટલે નથી આવ્યા કેદીને.
નામ તો કે, નામ તો કે.
બિપિન મામા ને બીના મામી
એના રે તું આટલા દિવસે વાતો કરતી હતી કે ને ક્યારે આવ્યો ક્યારે આવ્યો, લ્યો આજ આવવાના હે. આટલા દિવસે કહેતી હતી ક્યારે આવ્યો, આજે આવી ગયા.
કેદીને કહેતી હતી કેદી આવવાના. અમે આપણે વિરાજ આપણે બજાણે બજાણે અમે રહેતા ને તો એ બજાણે ની આટો દેવા આવતા.
હમ
એવા ઘાટા સંબંધ છે અમારે પહેલેથી જ. નાનાની બાજુમાં જ ત્રીસ વર્ષનો નાતો છે. અમે હાવ ઝીણકા ઝીણકા ચાર ચાર પાંચ પાંચ વર્ષના હતા ને તે દીનો નાતો છે અમારે. એટલે આજે કે અમે ટાઈમ લઈને આવવાના છે, આજ તો પાકું આવવાના એમ કીધું. સારું હાલો તો મહેમાન આવે તઈ દેખાડ્યું કે આ મહેમાન આવ્યા એમ. ક્યાં સેડો તું? હેઠો ઉતર છોરા.
કેટલી લંબાઈ હતી.
પડી જોતા ઈ ક્યાં અહીંથી આમ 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 ડાયરે ડાયરે વયો ગયો. હેઠો ઉતરી જા ભાઈ, પડી જાય.
હજી જાઉં ઉપર
ના હવે નથી જાવું, બસ હેઠો ઉતરી જા ત્યાંથી. હાલ હાલ ના હેઠો ઉતરી જાવ, કે નથી જાવ.
વાહ વાહ હું ચડી જાઉં. ના હજી તો ચડ્યો જો એમાં હું
હાલ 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 હેઠો ઉતરી જા, ઉતરી જા.
હજી ચડ્યો હું એમાં હું એટલી વારમાં હજી જો સ્ટન્ટ કરું
આ તો ઊભો રહે ને, એક કામ કર, કઈ નથી કરવું, એક કલાક ઊભો રહે.
સ્ટન્ટ અને પડ્યો તો ત્રણ ચાર વાર અહીંયાથી ને અહીંયાથી જો આ ઉપર હું ચડવાનું જાઉં ને તો અહીંયાથી ભોગ હજો બધા નિશાન ને પડે બધે મારા છે.
પડવાનો છો તું હવે તઈ હું તો. હા તો હવે હેઠો ઉતરી જા મારો દીકરો.
ઓકે માં માં અને ઉતરવામાં એક હા ટ્રીક હોય ખબર તને?
હાલો અમારે છે કામ હવે. કે ઉતરી જા,
આનું કરો આનું કરતી દેખાય ટ્રીક.
ઉતરી જા ન્યાસી બાપા,
હને હું બીક લાગે ના મજા આવી જાય ઝીંકા છોકરાઓ હાટું, મારા જેવા હાટું.
ઠેકડો મારે.
જો અહીંયાથી હે ને ઠેકડો મારવાનો. હજુ આ જેટલા નિશાન હે ને હું કેમ પડું ખબર?
હમ
હું જો આટલું હાવ આરામથી ચડી જાઉં.
પછી ને અહીંયા આવીને ગડબડ થઈ જો.
હાલો હવે કાઢ, હવે હવે જ મારે કામ છે, હેઠો ઉતરી જાય.
તો જો જો ગાઈસ, મહેમાન આવવાના હતા એ આવી ગયા છે. રાતે હજી મમ્મી ખાવાનું રોટલા બની ગયા, શાક નથી બન્યું. જો આ બેઠા બધા. આ જો બિપિન મામા આવ્યા.
ક્યાંથી આવ્યા એમ તો પૂછ.
ના, ક્યાંથી આવ્યા?
સેટેથી, બહુ સેટેથી આવ્યા.
જામનગર, જામનગર,
હે?
જામ જામનગરથી આવ્યા ચૂલાના રોટલા ખાવા.
જામનગર.
ખાલી ખાલી ચૂલાના રોટલા ખાવા હારું આવ્યા જામનગરથી.
હા, ખાલી મારા બેન ના ઘરે રોટલા ખાવા આવ્યો ભાઈ આજ.
આયો.
ઈ
શું નામ હે તારું?
રાઈટ, ઈ હું લઈને આવ્યો જો તો ખરા, ફૂઈ ને ગાડીઓ એટલી લાઈન કરી દીધી, એટલી ગાડી લઈને આવ્યો.
રાજ.
કેમ આવ્યા તમે?
રોટલા ખાવા.
રોટલા તમારા ઘરે ખાઈ લેવાય ને.
આ આ તમારે જવાના જોડે ને.
એવું હે?
હા, તમારું લોહી પીવું હતું કેતા, અમારું લોહી જ પીવું હતું કે ફુવા.
આ હારા બને હે રાજ? આ રોટલા હારા બને. તાર મમ્મી રોટલા બનાવતા આવડે?
નથી આવડતા.
લે, રોટલા બનાવતા આવડતા નથી.
જો અમારે અમારે આમળો આવતો રે હરખો. જો અમારે છે ને આ મહેમાન આવ્યા ને એ કે અમને રોટલા બનાવતા નથી આવડતા. મામા એવા રોટલા ખાવાના, મામી એવી રોટલા શીખવા.
મન નથી આવડતા.
હા, રોટલા બનાવતા નથી આવડતા. એ રાજકોટના છે અને ભણ્યા ફૂલ ભણેલ છે ને એટલે રોટલા નથી આવડતા. ખાલી ભણી જાય ને પણ રોટલા ના આવડ્યા. બોલ, બધું આવડ્યું પણ હે ના આવડ્યા.
ના આવડ્યા, ઠેઠ લગી ના આવડ્યા, ના આવડ્યા.
હવે આવડા આવડા છોકરા થઈ ગયા, હવે આજ દિવસ રોટલા ના આવડે. હવે મેં કીધું શીખાય જ નહીં, રેવા જ દે, હવે છોકરી શીખી જાય. હવે આને આપણે શીખાડી દેવું. માહી અહીંયા આવે ને માહી
હવે છોકરી ખવડાવશો મને.
વેકેશન કરવા આવીશું.
હે એ કે આ બસ વેકેશનમાં લઈ આવી રોટલા શીખાડી દેવા, એટલે આને તારે પછી ઉપાજ નહીં. હવે ના શીખાવે હું શીખવા?
મહિના દી તમે હાચવી લેજો, શીખવાડી દેજો.
હા, આને ક્યાં હાચવવું પડે, કેવી ડાઈ છે. પણ આવીએ તો મારો પાછો પાંચ કિલો વજન વધી જાય, કામ મારો વધી જાય ને આ કામ કર્યા રાખીએ એટલે મારો જ વજન વધી જાય.
કઈ વાંધો નહીં, વધે ના જાય, કામ જાય
ઊભી ના થવા દે ફૂઈ, હું કરી લઉં, હું કરી લઉં.
એ છે.
આ જો અમારા થાય ભાઈ બિપિનભાઈ છે મારા જ, પણ અમારે બહુ જૂના સંબંધ છે, ત્રીસ વર્ષના જૂના સંબંધ છે. અમે બધા નાના મોટા હારે રમીને થયા, એટલે તે દુના ભેગા ને ભેગા છે. આજે અમારા બધાના છોકરા એવડા એવડા થઈ ગયા તો હજી અમારે બધાને એવા ને એવા સંબંધ છે. કેદું ના અમે કહેતા હતા આવો આવો, આજે આવ્યા અને એ કે ચૂલાના રોટલા ને શાક ખાવું, બીજું કંઈ ખાવું નથી. તે ચૂલાના શાક ને રોટલા કર્યા ને હવે ખાવા બેસીને તો એ બતાવી હું હું બનાવ્યું અને બહુ મજા આવી. પણ તો મોડા આવ્યા ને એટલે એમ થાય કે દીના આવ્યા હોત ને તો બહુ મજા આવત.
કેટલા? સાડા દસ તો વાગી ગયા.
સામે વાળાની જાત્રા સામે ઉપાડવા
હા,
સાડા દસ તો વાગી ગયા.
સાડા દસ વાગી ગયા, પણ હવે મહેમાન આવ્યા મોડા પછી આપણે મોડું થઈ જાય.
હમ.
હા, તો હવે જો આંકડી ખાઈ લઈને આજ પણ મહેમાનને રોકવા જવા નથી દેવા સવાર સુધી.
કામ કરવાનું બધું.
હે કામ કરાવવું છે, રોકાવા દેવા.
માહી વાહિંદા કરીને
માહી માહીને જ વાહિંદા કરાવવા.
હાલશે
કોઈ દી કર્યા માહી? જોયા નથી તો શીખી જાય.
પછી શીખશું.
ગોબરની વાસ ના ગમે એને.
હા, તો એ પછી તને હા આવીએ તો હાથમાં એનું શું થાય? હે,
હવે તમારે તમારે બંધ કરવા જોઈતા ને મોઢું હવે બની ગયું છે.
એને મહેમાન આવે એટલે મજા ના આવે. એનું
આખો ભીનો થઈ ગયો, પાણી નતું ને પોતું કરવું. એય કાલા,
એને બાંધી દે ને
હેલો, પાણી ક્યાંથી પડે?
એ ઉપર ગેલ દીધું.
ઓય માં હમણાં છોડી તો કેવો માથીમાં ધોડા ધોડ થાય. છોડું છોડું
હે ના, છોડવો નથી. એ છે ને છોકરાને હેરાન કરે,
એ નગાભાઈ જમવા બેસી ગયા.
આને હમણાં કેવો હેરાન કર્યો.
છોકરાને હેરાન કરે છે.
રાજ રાજ મેક્સ ને છોડો.
ઓલે ઓલે ડોગીને મૂકે. હે, પછી તને કેમ કરતો તઈ?
આ કેમ રોયો તો?
હે, ઓલો વાહે ચડી ગયો તો માથે માથે ચડી ગયો તો.
ઓલો પાછળ પડ્યો. ઓલો બે લેડી વિડિયો ઉતારતા હતા.
એ આ છોકરાને હેરાન કરે ને એટલે જરીક વાર બાંધી મૂકવો ભલે.
અરે એમ નહીં,
તો આવ્યો પાછો ભેગો.
હે,
એ આ ખાલી ઊંઘું આવ્યું ને મેક્સ તો આ માથીમાં દોડ દોડ કરવા માંડ્યો, પછી
ઈ હે ને
તો આ બી ગયા, બે બી ગયો, ઓલો બી ગયો, નાય બી ગયો.
ઓન લઈ ગયો મસ્તી કરે.
ઈ છે ને રમત કરવા આવે ને આને બીક લાગી
હમ
હવે ઓને લાગ્યું આ મસ્તી કરે, પછી દાંત કાઢીને ધોયડો માથીમાં.
એટલે ઈ રમત કરે. હા
આને લાગ્યું મસ્તી કરીને પાછો આ ઓલો ધોયડો, આ પછી રોવા માંડ્યો.
જા ભાઈ જા, મેં બોલાવે જા.
છોડું એ ડોગીન
હે,
જાવું જાવું છે?
છોડું, ડોગીન છોડું.
બી ગયો,
બીક લાગી?
હવે હવે એક હે
હવે બી ગયો.
કાલે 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 ભાઈ
કાલે કાલે પાછા આવશે.
કા કા કાલ તમારા ઘરમાં છોડ્યું.
ત્રણ વર્ષ ત્યાં લોહી પી જાય. એક વાર તમે આવ્યા, ત્રણ વર્ષ ત્યાં કઈ કઈ આવ્યા.
બે ભાઈ બેન ખાલી કિચન હાટું બાંધે બાંધે,
ભાઈ દે દે, કિચન દે દે, કિચન દે દે.
કિચન હાટું બાંધે બે.
પપ્પાનો ફોન તો રાખીશ પછી ધ્યાન રાખીશ.
હા,
તોડી નાખ. અમે આઈફોન લઈ લેહી,
પપ્પાન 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 ફોન તોડી નાખ્યું.
આઈફોન લઈ લેહી અમે.
આ છોકરા કેવી ધમકી દી, આમાં કઈક વસ્તુ ના દે તો આ થોડી તોડી નાખી, તો ફોન તોડી નાખી લે.
હા, તોડવાની જ વાતો હોય સીધી.
હાલો હવે ખાવું નથી હે?
હે,
હવે ભૂખ લાગી ગયો
અમે ખાઈ લીધી હવા,
આજ બાર વાગે ખાવા દેવું એટલે હવાર સુધી રોકાય, હવાર સુધી વાતો કરવી.
આમ
આજ આજ
ભાઈ, ભૂખ લાગી
ચોખ્ખી હવા ખાઈ લીધી.
અમારે કેટલા વર્ષની જૂની વાતો કરવી બેન ભાઈ ને,
નગા.
ના ના, એ જેઠ ખાય ને પછી
કેટલા વર્ષની. એટલે તમે હુઈ જાવ એમ, પછી તમે વાતો કર્યા રાખો.
સુઈ જવાનું.
હા ચાલો, એ ખાઈને ખવડાવી દે પછી બેસી.
ખાવાનું થઈ જાય ને એટલે પછી.
હા, પણ આજે અમારે એટલા વર્ષની જૂની વાતો આજ કાઠિયું જો આ આ એવી મોરની જૂની વાતો હોય, કેમ કે અમે તો હાવ ઝીણકા હતા ત્યાંથી ભેગા થઈ.
હું અહીંયા પહેલી વાર આવી.
હા, તું અહીં પહેલી વાર આવી, પણ તાર પપ્પા ને અમે તમારા જેવડા હતા તે તું ને ઓળખી બધે.
હમ હાલો હવે લઈ લ્યો ખાવાનું.
હાલો હાલો હાલો,
હાલો હવે ખાઈ લઈ ખાવા.
હવે હવે ખાવામાં જોઈ લે હું હું બનાવ્યું છે.
બધા.
તો જો ગાઈસ, ખાવાનું બની ગયું છે મસ્ત મજાનું. જો બધે ખાવા બેસી ગયા છે. હવે હું હું ખાવાનું
અહીંયા જોઈ લે,
ગોર બટેકાનું શાક છે, જોઈ જો.
બીબી તમે બધે બધું લીધું એટલે આ એક જ થાળીમાં દેખાઈ જાય.
મરચા લઈ લેજે બિપિનભાઈ, દહીં લઈ લે, દહીં તને
લઈ લે તો હા, એ દોઈ રહી ગયું.
હા જો એ એક લઈ લો એટલે આખી ડીશ પૂરી.
આ આ કે ડીશ નો થઈ ગયું ચકાચક.
એટલું આમાંથી તમને ખબર પડી જાય. હું આનું મસ્ત મજાનું વઘારેલ દહીં,
મીના તને આપું દહીં આગળ,
નારિયેળ શાક, જેમાં મારા હાટું પ્રોપર પાંચ છ બટેકા દેખાય છે.
આપી દો તને આપું દહીં. હા તને આપું.
તને મોટા
તો પછી આગળ બનાવી રહેજો. અત્યારે હું ખાઈ લઉં જરા.
દહીં નહીં એટલો તો
જોતા કઈ ઠામ મહેમાનથી ઠામ ઉતારી ઉટકવા.
આ તાર મામી, તાર મામી હે ને એ ઘરે કોઈ દી ઠામ નથી કરતી, ત્યાં નોકરાણી આવે.
હા,
અહીંયા મેં ઠામ કરાવ્યા જો.
અહીંયા કરવા પૈડા.
હા
B M W આતી હે ઉધર. B M W મીન્સ મેં.
જો હે ને જો આ છોકરી પાસે બિચારી પાસે કામ કરાવે, થોડુંક રહી જાય તો, પણ ઘરે કઈ કામ નથી કરતી ને એટલે આવી થઈ ગઈ. સો કિલો વજન કર્યો હે.
ઓહો,
અમારે બેને હવે ભેરો ઉતારવાનો છે વજન.
ક્યાં જાય?
આયુર્વેદિક પાવડર લેવો મારે, મારો ઘટી જાય ને પછી તું લેજે.
આયુર્વેદિક.
હા પણ કામ ઘરનું ના કરે તો પછી વજન વધી જાય.
હમ
એક તો કઈ કામ ના હોય પછી એમાં વળી કરવું નથી.
જોતા કઈ હમણાં હું કેટલો પાતળો થઈ ગયો, એ તો જરાક વધારે ખવાઈ ગયું.
જો મારા મારા ભાઈ પાસે કોઈ દી કામ ના કર્યું, મેં કરાવ્યું. જોયું
ઓહો, હવે તે કોમેન્ટમાં અવોર્ડ દઈ દેજો મમ્મીને.
બીબી મામા પૂછતો ને કે મારી મામી ઘરે ઠામ ઉઠકે,
બીબી મામા, મમ્મી ઘરે ઠામ ઉઠકે તો કોણ ઉઠકે?
કામ વાળી આવે ભાઈ,
અહીંયા
અહીંયા ઉઠકે જો.
અહીંયા કામ કરાવ્યું ધરાર ધરાર નહીં પણ માં તો એમાં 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 કેંકતા હરમ કરે ને મીમાનથી, એમાં તો કેંકતા હરમ કરે ને મીમાનથી ઠામડા ઉચકાર.
ભાભીના કામ કરાવાય.
ભાભી નવરી ના બે.
ભાભી નવરી ના બેસી જાય. મારા ભાઈને કામ નથી કરાવતી ને એટલે મેં કરાવ્યું. તો એને નોકરાણી રાખીને ખાલી ખાલી પૈસા બગાડે એટલે હું થોડુંક ઉતરી જાય ને.
અહીંયા થોડુંક ઉતારી દે.
મેં કે મહિના મહિનોથી મારા ભેગી રહે એટલે તારું શરીર ઉતરી જાય.
તારું ન ઉતરું.
મારે વેકેશન કરવા અહીંયા
મારું નથી ઉતરતું,
તું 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 તો ત્રણ વર્ષ છે એટલે હજી ઉતરું.
જાવ.
મારું નથી ઉતરતું, પણ આને ઉતાર દેવું આપણે.
પોતાનું ઉતરતું નથી, મારું ઉતારવા બેઠા.
એ બાને મારે કામ તો થઈ જાય, એ બાને મારે કામ થઈ જાય ને એમ.
મોએ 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 મોએ
ચડી ના જાય.
મારું પાંચ કિલો વધી જાય, આનું પાંચ કિલો ઉતારવા જાવ તો
તો તો તો મોએ મોએ થઈ ગયું ને અમારે.
મારું હે ને પાંચ કિલો વધી જાય. બીના મમ્મી પાસે વધારે કામ કરાવું ને પછી બધું સીંધા રાખવું, બિચારે હડિયું કાઢ્યા રાખે તો મારું વધી જાય પાછું.
હમ હા, હવે મોએ મોએ થઈ ગયું ને એટલે અલગ
મને આવું ગાર્ડન નતું ગમે.
એ નહીં જાય,
અલગ દિશા. હે મમ્મી, મમ્મી કેવું લાગ્યું મોએ મોએ?
તું ઓલા ચૂલે મુકાઈ ગયો. મોએ મોએ થઈ ગયું મારું.
મમ્મી કે છે ને અહીંયા મહિનો દે લે ને આ તો વજન ઉતારે, એ તો ત્રણ વર્ષ એટલે એને ખુદનું નથી વજન ઉતરતો.
હમ હવે દવા લેવી ને ઉતરી જાય હવે.
વાહ, દવા મફતમાં આવી ગયા
મફતમાં તો ના જ આવે ને.
એમાં જાહેર ખરા ને. આ આ ઘટી દો આ.
હમ માલ જોહે.
હમ આને.
જો મહેમાન હે ને જોવા આવ્યા હે અમારે ગાયું, વાસેડા, ગંગા ને જમના ને ગોપી ગોર ગોરલ ને જોવા ધક્કો ખાધો.
ગોરલના જોવા જ ધક્કો ખાધો. બે બેનું ના.
ગોરલ ને જોવા ધક્કો ખાધો કા.
હું કે
કઈ સાયકલ હલાવતા આવડી ગઈ ઓલી.
આ તું લઈ આવ્યો.
જો આમ જો અમાર અમાર ગોરલને જોઈ તે?
એ તે ગોરલ ઓલી નાની નાની જોઈ, બદડી જોઈ
હે જોઈ બદુડીને, કવલીને જોઈ, જાહલ
કેવડી જ.
એમાં દેખાતોય નથી.
જાહલ ક્યાં? જાહલ ક્યાં?
એ એમાં દેખાતોય નથી.
તો જાહલ ગોત દા. હે દેખાતું જો.
દેખાય હવે, દેખાય.
હે રાજ, રાજ જાહલ ક્યાં? એ રે એ રે જો ઊભી થઈ, જો ઊભી થઈ, જો વાય રે.
આમ આટલો અલગ, એના બાજુ ના જતી, પાછળ ના જતી, આગળ ના જતી, બાજુમાં ના જતી.
આ મહેમાન ત્રણ વર્ષથી આવું આવું કરતા હતા, આજે આવ્યા.
આજે માંડ પ્રયાણ થયું આવવાનું.
ગાઈસ, આ મમ્મી, આ આના
હવે નીંદર આવી ગઈ.
હે
મૂડ નું કઈ ના હોય, આ ગમે ત્યારે બદલી શકે.
ના, આ ના મારે, ગંગા ના મારે.
આ ગંગા કઈ મૂડ નું કઈ નક્કી ના હોય, ગમે ત્યારે.
તો અવેડો ક્યાં હેલો?
અવેડો એરિયોમાં વાય વાય છે અને એક વા વા આગળ છે.
આ ટાર્ઝન ઊભું તો
ઉનાળામાં નાવા આવું હમણાં.
એ ટાર્ઝન ઊભો તો ઉનાળો મમ્મી ચાલુ થઈ ગયો.
હા તે આવો. હે
ઉનાળામાં નાવા
આમાં મમ્મી
સ્વિમિંગ પુલ જવું હોય હો મારે ત્યાં. વા વા મોટો હે અવેડો ઓલે વાડીએ,
ક્યાં?
મમ્મી અહીંયા તો માં
ઓલે વંડામાં હામ જો વા વંડો હે વા.
હા
આમાં
વાના.
હા હા
આ મારો ઢોર જો.
હા વગાડ.
એ મસાજ કરતી જાય, મને મજા આવતી.
હાલ
હે કઈ સાયકલ?
તને થોડી આવડે સાયકલ હલાવતા?
હા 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 આવડે તો.
આવડ્યા ચાલ
હા
જોજો, પડી તો રોવા માંડી.
આવડે તો માહીને તો આવડે કા?
સ્કૂટી આવડે તા
હે શીખી ગઈ, લીધી તો કે ને તો મમ્મી દીકરી બે આખો કે
એક્ટિવા હલાવી લે. હા,
લક્ષ્મી,
ઉપાડ ઉપાડ સાયકલ આ કાલ. તારા કરતા સાયકલ મોટી છે ભાઈ પણ.
તો બે ટાયર, બે ટાયર વાળી ચાર નથી અહીંયા બે ક્યાં?
હા વહી જાવું રાજ.
કે ઓલાને બોલાવ કે ટાટા કે દે પેલા, ટાટા કે દે, ટાટા
હે જાવું છે? રોકાઈ જા ને.
સ્કૂલે જવું
હે
કે.
કાંઈ સવારમાં?
હવે સ્કૂલે જવું તાર? હે તો આવડો કે ભણવા માંડો હજી? હાલો આવજો મારી બેન,
બાય બાય.
આ વિરાજ
આવજો બધા હો.
બાય, તમે આવજો.
હવે તમે આવજો. ઇડલી સાંભાર
પાકું પાકું.
દાદા કુમાર
ચટણી ઢોસા.
હે
જોયું ઘડી જા
ઢોસા, ઈડલી, સાંભાર, ચટણી ચટણી.
વિરાજ ને એવું બહુ ભાવે. હા પણ જો આ શહેરની બાઈ ભણેલી બાઈ ને એવું બહુ આવડે, અમને એવું ના આવડે પાછું.
અમને એવું ફાવે, આ રોટલા ના ફાવે.
તારી સાઈડ જ લઈ લેજે વારવામાં
હા,
ના ના એ તો બરાબર જ છે, અમને એવું ના ફાવે.
હો.
આ તો ખાલી હવાન થાય ના કર.
આવજો હવે તમે.
એ પાકું પાકું આવ્યો હો.
હાલો સંજુબેન.
બાય વિરાજ, આવજે.
હાલો આવજો હો. આવજો ભાઈ.
હા, ડેલો બંધ થઈ જાય વિરાજ.
હા હા કરી જાય હો. એ આવજો આવજો.
તો જો ગાઈસ, હવે મહેમાન વહી ગયા છે અને જરાક મોડું જ બહુ વધારે થઈ ગયું છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે બીજા બ્લોગમાં. Tata, bye bye, see you.